તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે માળીયાહાટીના તાલુકા ખંભાળિયા ગામેથી. માળિયાહાટીના તાલુકા ખંભાળિયા ગામે ધરતીપુત્ર પર આભ તૂટી પડ્યા. માવઠાના કહેરથી મગફળી સહિતના પાકોને ભારે નુકસાન. જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના ખંભાળિયા અને આજુબાજુના ગામોમાં પડેલા કમોસમી વરસાદે ખેતીની મહેનત ઉપર પાણી ફેરવી દીધું છે. છેલ્લા બે દિવસથી વરસતા વરસાદના કારણે મગફળી સહિતના પાકને સિત્તેરથી એંસી ટકા સુધીનું નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ, ખાતર અને દવાઓ ખરીદી પાક ઉગાડ્યો હતો, પરંતુ અચાનક પડેલા વરસાદને આખા પાક પાણીમાં તણાઈ ગયા છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ચારો પણ બગડી ગયો છે, જેના કારણે ખેડૂતો હવે માલઢોર માટે ખોરાકની ચિંતામાં મુકાયા છે. ખંભાળિયા ગામના ખેડૂત રામભાઈએ જણાવ્યું હતું કે આ વખતે ખેડૂતો માટે દિવાળી નહીં પરંતુ હોળી સાબિત થઈ છે. કમોસમી વરસાદે અમને આર્થિક રીતે તોડી નાખ્યા છે. ગામના સરપંચ હીરાભાઈએ પણ જણાવ્યું હતું કે સરકાર હવે તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને પૂરું વળતર અને માલઢોર સહાય ચૂકવે તેવી માંગ ઉઠવા પામી છે. ખેડૂતોએ સરકારને અપીલ કરી છે કે આ દયાજનક પરિસ્થિતિમાં તાત્કાલિક સહાયની જાહેરાત કરી રાહત પૂરી પાડે. હિતેશ પરમારનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ચોરવાડ.
માળિયા તાલુકાનો ખંભાળિયા ગામના વતની છીએ. અમારા ગામની અંદર પચાસ ટકા જે મગફળી છે, આજે પચાસ ટકા મગફળી અને વરસાદને કારણે પલળી ગઈ છે. અમારો જે દરિયાઈ પટ્ટી વિસ્તાર છે, અહીંયા ખારા પાણી છે. અમે આ મગફળી ઉપર જ જીવન જીવી રહ્યા છે. અમારા જે માલ ઢોર બધું જે આ સારો પૂરો આજે બગડી ગયો છે, એના કારણે અમે સરકાર પાસેથી એવી અમે માગણી કરીએ છીએ કે વહેલી તકે અમારા વિસ્તારની અંદર વહેલી તકે સર્વે કરાવે અને વહેલી તકે આની સહાય પાઠવે એવી અમારી માગણી કરીએ છીએ. જો સરકાર અમને સહાય આપશે તો જ અમે બીજું વાવેતર પણ કરી શકશું. બાકી અમે અટાણે આ જે ગામના ખેડૂતો છે ત્યાંને ઉપર નિર્ભય છે અને એ આત્મહત્યા કરવી પડે એવી પણ પરિસ્થિતિ આજે ખેડૂતની થઈ ગઈ છે. આની અંદર જોઈ શકો છો કે કોઈ દાણો રહ્યો નથી, કોઈ માલઢોર ખાય એવો સારો પૂરો નથી રહ્યો. એટલે સરકાર પાસેથી, અહીંના અધિકારીઓ પાસેથી, અહીંના ધારાસભ્યો પાસેથી અમે એવી માગણી કરી કે સરકાર અમને વહેલી તકે સહાય પાઠવે એવું અમારી માગણી છે સરકાર પાસે.